થરા કોલેજ ખાતે કેમ્પસ જોબ પ્લેસમેન્ટનું આયોજન કરવામાં આવ્યું. કાંકરેજ તાલુકા કેળવણી મંડળ સંચાલિત શ્રી સેવંતીલાલ અમૃતલાલ સુરાણી વિદ્યાસંકુલ અંતર્ગત શ્રીમતી કાંતાબેન કીર્તિલાલ શાહ આર્ટ્સ એન્ડ શ્રીમતી લીલાવતીબેન બાપુલાલ ગુંજારિયા કોમર્સ કોલેજ થરા અને હર્ષ સેલ્સ એન્ડ સર્વિસ ડીસા, અંબિકા ઇલેક્ટ્રિકલ પેનલ દિયોદરના સંયુક્ત ઉપક્રમે કેસીજીની સૂચના અંતર્ગત કોલેજમાં બીએ અને બીકોમ સેમ 5માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે તારીખ 19/9/2024 ને ગુરુવારના રોજ કેમ્પસ જોબ પ્લેસમેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર ડીએસ ચારણના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. તેમણે કેમ્પસ જોબ પ્લેસમેન્ટ સંદર્ભે વિદ્યાર્થીઓને વર્તમાન પરિસ્થિતિને કેન્દ્રમાં રાખી રોજગારીના જીવનમાં શું મહત્વ છે તથા બેરોજગારીથી યુવા વર્ગની શું મૂંઝવણો છે તેના સંદર્ભે જાગૃત થવું, રોજગારલક્ષી તાલીમ લેવી, અભ્યાસ ઉપરાંત જીકે અને ટેકનોલોજીના જ્ઞાનથી કઈ રીતે વાકેફ થવું એ સંદર્ભે લાગણીસભર દિશાસૂચક માર્ગદર્શન આપ્યું હતું. આ ઉપરાંત જોબ પ્લેસમેન્ટ ઇન્ટરવ્યૂ સંદર્ભે જણાવતા વિદ્યાર્થીઓને કહ્યું કે આ પ્રસંગે આપણે સૌએ તન મનથી સ્વસ્થતાપૂર્વક આવવું અને આપણી વાણી, વર્તન, વ્યવહાર, વેશભૂષા, પૂર્વ તૈયારી અને જરૂરી ડોક્યુમેન્ટની ફાઇલ વગેરેની ચકાસણી કરીને આવવું વગેરે બાબતે ધ્યાન દોર્યું હતું. ત્યારબાદ હર્ષ સેલ્સ એન્ડ સર્વિસ કંપનીના માલિક ભાવિનભાઈ પટેલ, મહેન્દ્ર કંપનીના ડેપ્યુટી એરિયા મેનેજર શ્રી સુહાગભાઈ પટેલ અને ડીએસએમ પ્રકાશભાઈ જોશી, આ તમામનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. સુહાગભાઈ પટેલે કંપનીની કામગીરીથી વિદ્યાર્થીઓને વાકેફ કર્યા અને તમામ ઉપસ્થિત વિદ્યાર્થીઓનું ઇન્ટરવ્યૂ લઈ તેમાંથી સાત વિદ્યાર્થીઓને જોબ ઓફર લેટર આપવામાં આવ્યા હતા. અંબિકા ઇલેક્ટ્રિકલ કંપનીના માલિક કિરણભાઈ પંચાલ, એચઆર વિભાગના હેડ ધીરજભાઈ પંચાલ અને સ્ટોર મેનેજર સુરેશભાઈ સોઢાને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. કિરણભાઈ પંચાલે કંપનીની કામગીરીથી વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા. તમામ ઉપસ્થિત વિદ્યાર્થીઓનું ઇન્ટરવ્યૂ લઈ તેમાંથી ચાર વિદ્યાર્થીઓને જોબ ઓફર લેટર પણ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે ડોક્ટર રાજેશભાઈ ખાન, ડોક્ટર નીતેશભાઈ પટેલ અને પ્રા મહેશ પરમારે ઇન્ટરવ્યૂમાં વિદ્યાર્થીઓને ભાગ લેવા પ્રોત્સાહિત કર્યા હતા. જોબ પ્લેસમેન્ટ સેલના કોઓર્ડિનેટર પ્રા આરટી રાજપૂતે આ કાર્યક્રમનું સુચારુ સંચાલન કર્યું હતું.